કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્ર વસને દેવી, પર્વતસ્તન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં, પાદસ્પર્શ સમસ્વમે. વસુદેવસુતં દેવં, કંસચાણૂરમર્દનમ, કે પરમાનંદમ, કૃષ્ણં વંદે. આપણે આવ્યા છીએ ચોથો અધ્યાય, ચંચુલાનું શિવલોક ગમન. ચંચુલાનું શિવલોક ગમન, અધ્યાય ચોથો, શ્રી શિવ મહાપુરાણ. બ્રાહ્મણ બોલ્યો, હે શ્રી શિવના અનુગ્રહથી આ શિવ પુરાણની શ્રેષ્ઠ કથા સાંભળી તને જ્ઞાન પ્રાપ્ત થયું એ બહુ જ સારું થયું. શિવ ભગવાન શું કહે છે? આ શિવ પુરાણ શ્રી શ્રેષ્ઠ કથા સાંભળી તને જ્ઞાન પ્રાપ્ત થયું તે બહુ જ સારું થયું. હવે તું ડાયા દયા વિના શિવજીને શરણે જ. તે શિવજીના અનુગ્રહથી તારા પાપ તાત્કાળ ધોવાઈ જશે. હવે તારા પાપ તત્કાળ ધોવાઈ જશે. તારી ઉત્તમ ગતિ કરવા સારું હું તારી સન્મુખ શિવ મહિમા વાળી ઉત્તમ વસ્તુ વર્ણન કરું છું. હું શિવ મહિમા વાળી ઉત્તમ વસ્તુ સન્મુખ હું વર્ણન કરું છું. સારી ઉત્તમ કથા સાંભળવાથી જ તારી આવી સારી બુદ્ધિ થઈ, પશ્ચાતાપ થયો અને વિષયોમાં વૈરાગ્ય પ્રાપ્ત થયો. વિષયોમાં વૈરાગ્ય પ્રાપ્ત થયો. ખરેખર પશ્ચાતાપ કરવો એ એક મોટું પ્રાયશ્ચિત છે અને એથી દેહ વિશુદ્ધિ થાય છે અને પશ્ચાતાપ કર્યા પછી બાકી રહેલા પાપને માટે શાસ્ત્રોમાં બતાવેલ પ્રાયશ્ચિત કરવું ને શાસ્ત્રોમાં અનેક પ્રાયશ્ચિતો જણાવેલ તેનાથી તે જ અન્ય ઉત્તમ પદને પામે છે. ઉત્તમ પદને પામે છે. આ શિવ પુરાણની કથા શ્રવણ કરવાથી જે ચિત્ત શુદ્ધ થાય છે, આ શ્રવણની કથા કરવાથી ચિત્ત શુદ્ધ થાય છે, તેવી જ ચિત્ત શુદ્ધિ અન્ય કોઈથી થતી નથી. અરીસાને જેમ માજવાથી તેમાં બરાબર ચોખ્ખું મુખ દેખાય છે, અરીસાને સાફ કરવાથી જેમ મોઢું ચોખ્ખું દેખાય છે, તેમ શિવકથા શ્રવણ કરવાથી ચિત્ત શુદ્ધ થાય છે. એટલે કે શિવકથા સાંભળવાથી આપણું અંતર છે, આત્મા, એ શુદ્ધ થાય છે. એમ જેમ અરીસો શુદ્ધ થાય છે, એમ આપણું અંદરનું આત્મા છે, સાંભળવાથી એ પણ શુદ્ધ થાય છે. આવા શુદ્ધ થયેલા ચિત્તવાળા મનુષ્યના હૃદયમાં શિવ પાર્વતી સહિત બિરાજે છે. અને પછી તે પુણ્યાત્મા જીવ તેવા ચિત્ત વૃદ્ધિને પરિણામે ઉત્તમ શિવપદને મેળવે છે. તે માટે સઘળા કરતા તે શિવકથા જ ઉત્તમ છે અને લોકોના કલ્યાણાર્થે શિવજીએ તે કથાનું નિર્માણ કર્યું છે. તે કથાનું શિવજીએ નિર્માણ કર્યું છે. કથા સાંભળવાથી શિવજીને વિશે તન્મય તન્મય થવાય છે. કથા સાંભળવાથી શિવજી વિશે તન્મય થવાય છે. આમ ધ્યાન ધરતા જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આ જ્ઞાનથી મોક્ષ મળે છે. શિવકથા શ્રવણ કરી તેનું મનન અને નિધિધ્યાસન કરવાથી ચિત્ત શુદ્ધ થવાથી ભક્તિ થાય છે અને પછી આપણું જીવન ભક્તિમય બની જાય છે. જો એનું ચિત્ત આપણે સાંભળીએ, એની કથા સાંભળીએ, તો આપણું ચિત્ત છે એ ભક્તિમય બની જાય છે અને તેને અંગે મુક્તિ પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણની સ્ત્રી, તું તો વિષય વાસનાથી નિવૃત્ત બની શિવની અત્યંત પવિત્ર કરનારી કથા ભક્તિપૂર્વક સાંભળી શિવની આવી જ પરમ શ્રેષ્ઠ કથાને સંભળાવવાથી તારું ચિત્ત શુદ્ધ થશે. તને પરિણામે તને મોક્ષની પ્રાપ્તિ થશે. આટલું કહીને દયાર્દ બુદ્ધિવાળા, પરમ શિવના ભક્ત, શુદ્ધ અંતકરણવાળા અને શિવના ધ્યાનમાં પરાયણ એવા તે બ્રાહ્મણે પોતાનું કહેવું બંધ કર્યું. પછી બ્રાહ્મણ બંધ થઈ ગયા. ત્યાર પછી પ્રસન્ન બુદ્ધિશાળી બિંદુ બ્રાહ્મણની પત્ની તે બ્રાહ્મણના વચન સાંભળીને આંખમાંથી અશ્રાશ્રુ સારવા લાગ્યા, આંસુ સારવા લાગ્યા અને અતિ જ પ્રસન્ન થઈ ને બ્રાહ્મણના ચરણમાં પડી અને હે મહારાજ, હું કૃતાર્થ થઈ. આમ બોલી ચરણમાં પડ્યા પછી ધીમેથી ઉઠીને અને અતિ નમ્ર બની બે હાથ જોડી ગદગદ કંઠે કહેવા લાગી, હે પરમ શિવ ભક્ત મહારાજ, અર્થયુક્ત પુરાણની શિવકથા કહીને આપ નરકની અધિકારીનો ઉદ્ધાર કરો. નરકની અધિકારીનો નરકનો ઉદ્ધાર કરો. હવે હું સર્વ વિષયોથી પણ વિરક્ત બની છું. માત્ર તે શિવ કથા સાંભળવાને ઉત્કંઠા ધરાવું છું. આટલું જ કહીને તે શ્રી તે બ્રાહ્મણનો અનુગ્રહ પામીને પુરાણ શોભ સાંભળવાની આકાંક્ષા બોલતી અટકી. સાંભળવાની આકાંક્ષા બોલતી હતી અટકી. આ પછી તે મહાન વિશ્વ ભક્ત બ્રાહ્મણ પાસેથી ભક્તિ અને જ્ઞાનને પધારનારી તથા મુક્તિપ્રદ ઉત્તમ શિવ કથા સાંભળીને તે સ્ત્રી કૃતાર્થ બની અને તે સદગુરુની કૃપાથી, શિવના અનુગ્રહથી અને તેમના ધ્યાનથી તે સ્ત્રી તાત્કાળ શુદ્ધ ચિત્તવાળી બની અને આમ શ્રી સદગુરુનો શ્રવણ લઈ ઉત્તમ ચિત્તવૃત્તિ પ્રાપ્ત કરી વારવાર શિવજીના ચિદાનંદમય સ્વરૂપનું ધ્યાન કરવા લાગી. જટા અને વલ્કલ વસ્ત્રને ધારણ કરનારી તે સ્ત્રી હંમેશા તીર્થ જળે સ્નાન કરીને, આખો અંગે ભસ્મ લેપન કરીને, રુદ્રાક્ષની માળાનું આખું આભૂષણ ધારણ કરવા લાગી. રુદ્રાક્ષની માળાનું આભૂષણ ધારણ કરવા લાગી. વાણીને નિયમમાં રાખી શિવનું નામ જપવામાં આસક્ત બની અને અલ્પ ભોજન કરવા લાગી. આવી જ રીતે ગુરુએ બતાવેલ માર્ગે અનુસરી શિવજીને પ્રસન્ન કરવા લાગી. શિવજીને એ તો સાવ શિવમય બની ગઈ અને એનો બધો પહેરવેશ શિવજીનો પહેરી લીધો એને એમ એમાં સતત તે લીન બની ગઈ. હે સૈનિક, આવી રીતે ચંચુલાને તો શિવજીનું ધ્યાન કરતા કેટલોક કાળ ગયો. ત્યાર પછી પરિપૂર્ણ કાળ થતા ત્રિવિધ ભક્તિયુક્ત બનેલી તે ચંચુલાએ અનાયાસે જ પોતાના દેહ છોડી દીધો. જ્યારે તેણે દેહ છોડ્યો ત્યારે સાક્ષાત શિવજીને મોકલેલ વિમાન આવ્યું. જ્યારે ચંચુલાનું દેહ ગયો ત્યારે સાક્ષાત શિવજીએ વિમાન મોકલ્યું એમ. જો આવું બનવું હોય તો ભક્તિમય બનવું પડે. વિમાન આવ્યું. તે પછી શિવજીની આરાધનથી નિર્મળ થયેલ ચંચુલા તે સુંદર વિમાનમાં બેઠી એટલે શિવજીના અનુચરો તેને તત્કાળ શિવજી પાસે લઈ ગયા. ત્યાં જતા જ તેનું સ્વરૂપ દિવ્ય બન્યું. મસ્તક પર ચંદ્ર ધારણ કર્યો અને આખું અંગ ગૌર બન્યું. માથે ચંદ્ર ધારણ કર્યો અને આખું અંગ ગૌરવ બન્યું. વાહ પ્રભુ વાહ. સુંદર કૈલાસ પર્વત ઉપર જેને વિષ્ણુ અને બ્રહ્મા આદિ દેવતાઓ એ પણ પૂજેલા છે એવા શિવજીના તેણે દર્શન કર્યા. તે જ દર્શન કરી તે ચંચુલા અતિ જ હર્ષ પામી અને અત્યંત આનંદ થતા આશ્ચર્યયુક્ત બનેલી ને પ્રશંસા થયેલી તે વાર વાર પ્રણામ કરવા લાગી, વાર વાર પ્રણામ કરવા લાગી. શિવજી તો સમક્ષ એ હાથ, શિવજી સમક્ષ બે હાથ જોડી ઉભેલી હર્ષ અને પ્રેમથી પરિપૂર્ણ, સંતુષ્ટ, નમ્ર તથા હર્ષના આંસુ યુક્ત બનેલી અને આખા અંગમાં જેના સરવાટા ઊભા થયેલા છે એવી જ તે સ્ત્રીને શિવજી અને પાર્વતીજીએ દીઠી. શિવજી અને પાર્વતીના બંનેના દર્શન થયા અને પોતાની પાસે બેસાડી પાર્વતીજીએ તે ચંચુલાને પોતાની સખી કહી કરીને રાખી. તેથી દિવ્ય સ્વરૂપિણી બનેલી ચંચુલા સંપૂર્ણ સુખી થઈ. ચંચુલા સંપૂર્ણ સુખી થઈ. સ્વાસ્થ્ય જ્યોતિ મય તે સ્થળમાં સંપૂર્ણ આનંદ પ્રાપ્ત કરીને અખંડ સુખ પામી આને તેણે ત્યાં ચંચળ વાસ કર્યો અને આને ત્યાં તેને ચંચળ વાસ કર્યો. તસ્મિન શ્લોક પ્રસન્નંદ તન જ્યોતિ સમુદે બંધ નિવાસ મયલ મે સુખ લાહ. અધ્યાય ચોથો સમાપ્ત થયો છે. હવે આપણે પાંચમો અધ્યાય વાંચી. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને નાના બાળકોને આ સ્ત્રી વિશે જે કોઈ સ્ત્રી અવળે રસ્તે હોય તો એ લોકોને ખાસ સંભળાવજો, તો એ અવળે રસ્તે હશે તો એ સીધે રસ્તે આવી જશે અને એનામાં મગજમાં બધું એમ થશે કે ના, આપણે આ જે કોઈ ખોટું કરતા હોય તો એ સુધરી જશે કે આ કરીએ છીએ, આપણે ખોટું કરીએ છીએ. તો મારા વડીલો ને બીમાર હોય એ લોકોને તો ખાસ સંભળાવજો, ખાસ ને ખાસ, કે એના આત્માને સદગતિ મળે, કે આ ભગવાન એને ઊભા કરી દે ખાટલામાંથી ને કા એને એ પાસે લઈ લે, પીલાતા હોય તો. મારી બધાને નમ્ર વિનંતી છે.